નમસ્કાર આપ જી રહ્યા છો સ્પાર્ક ટુડી ભિલાડ ગ્રામ પંચાયત ખાતે સાયબર ક્રાઇમ તેમજ નવા ત્રણ કાયદા બાબતે સંવાદ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો ઉમરગામ તાલુકાના ભિલાડ ગ્રામ પંચાયત હૉલ ખાતે એક મહત્વપૂર્ણ જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ભિલાડ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ આરપી ડોડિયાએ ગ્રામજનોને સાયબર ક્રાઇમથી રક્ષણ તેમજ તાજેતરમાં ભારત સરકાર દ્વારા લાગુ કરાયેલા ત્રણ નવા કાયદા વિશે માહિતી આપી હતી આ કાર્યક્રમનું નેતૃત્વ ડીવાયએસપી બીએન દવે કર્યું હતું તેમણે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે ડિજિટલ યુગમાં વધતા સાયબર ગુનાઓથી સાવધાન રહેવું કેટલું મહત્વપૂર્ણ છે તેમને નવા કાયદાઓ વિશે સ્પષ્ટ અને સરળ માહિતી પણ આપી જેથી લોકો તેમના અધિકારો અને જવાબદારીઓ સમજી શકે ભિલાડ ગ્રામ પંચાયતના સરપંચ વૈશાલીબેન ગ્રામ પંચાયતના સભ્ય આગેવાનો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા અને કાર્યક્રમમાં સક્રિય ભાગીદારી દર્શાવી હતી ની ઉપસ્થિતિમાં ભિલાડ પોલીસ સ્ટેશન દ્વારા પ્રશ્ન જવાબ પણ પૂછવામાં આવ્યું હતું જેમાં ઉપસ્થિત લોકોએ પોતાના પ્રશ્નો રજૂ કર્યા હતા અને એ સરળ ભાષામાં લોકોના પ્રશ્નો સાંભળી જવાબ આપ્યો હતો ખાસ કરીને આપને બધાને ખ્યાલ હશે હમણાં ઘણા સમયથી ગુજરાત સરકાર અને ગુજરાત પોલીસ દ્વારા વ્યાજખોરો વિરુદ્ધની એક ઝુંબેશ ચાલી રહી છે આ ઝુંબેશના ભાગરૂપે આજે ભિરાડ વિસ્તારના લોકો સાથે એક લોક લોકસંવાદનું આયોજન કરવામાં આવેલું હતું ઘણા બધા લોકો કોઈના કોઈ પ્રકારને આ વ્યાજખોરોના ચુંગલમાં ફસાયેલા છે એ લોકોને આ ચુંગલમાંથી બહાર કાઢવા માટે એમને જાગૃત કરવા માટે અને વ્યાજખોરો વિરુદ્ધની માહિતી મેળવી અને એમના વિરુદ્ધની કાયદેસર કાર્ય કરવા માટે આ કાર્યક્રમનું આયોજન હતું ઘણા બધા લોકો એમાં ઉપસ્થિત રહ્યા હતા ગામના સરપંચ ચૂંટાલા સભ્યો અને નાના વેપારીથી લઈને મોટા વેપારીઓ કે જે લોકો વ્યાજખોરોના ચુંબલમાં સપડાયેલા છે એ લોકો આજે હાજર રહ્યા હતા એમની રજૂઆતો સાંભળેલી છે અને આગામી સમયમાં આ વ્યાજખોરો વિરુદ્ધની અમે કડકમાં કડક કાર્યવાહી કરવાના છીએ ભારત સરકાર દ્વારા તાજેતરમાં નવા ત્રણ કાયદા અમલમાં આવેલા છે એ નવા ત્રણ કાયદાનો લોકોમાં કેવી રીતે એનો ફાયદો થશે એમાં શું શું નવી જોગવાઈ છે એ બાબતે લોકોને સમજ આપવામાં આવેલી છે અને એની સાથે સાથે જે સાયબર ક્રાઇમના ગુનાઓ છે એ ગુનાઓ બનતા અટકાવવા માટે પણ લોકોને આજના કાર્યક્રમમાં સમજ આપવામાં આવે